તમે મિડ ડેના માણસ છો, હું મિડ નાઇટનો માણસ છું. ફરક. લોકો કેમ જતા નથી? કોઈને હાર્ટનો પ્રોબ્લેમ થયો ને, cardiac problem, they will go to cardiologist.
True.
But sexual problem થયો, they will not go to a sexologist. Sex with a stranger is dicey. મારા ખ્યાલથી કોઈ સેક્સ સ્ટ્રેન્જરની જોડે કરવું એના કરતાં હું સ્વમૈથુન કે હસ્તમૈથુન એ વધારે ફાયદાકારક થશે.
એક એવું છે કે અત્યારે જે હુકઅપ કલ્ચર છે ને ડેટિંગ એપ્સનું કલ્ચર જે આવી ગયું છે.
પ્રિકોશન લીધા વગર જો આગળ વધો તો એ ખતરાથી ખાલી પણ નથી.
અને એક હવે એક ખાસ કરીને અત્યારે જે યંગ લેપટોપ ખોળામાં રાખીને કામ કરવાની નપુંસકતા આવે છે એવું વિડીયો ફરતા હોય છે, લોકો માને પણ.
મને ખબર નથી, આ તરફ મેં ધ્યાન દોર્યું નથી, પણ મારી પાસે આવો કોઈ કેસ આવ્યો હોય એવું મને યાદ નથી.
બને.
પણ તમે રેડિયો રાખો કે આ રાખો તો બહુ ઝાઝો ફરક પડે એવું મને નથી લાગતું.
એ તમે કીધું કે તમે 55,000 જે કેસીસ જોયા છે, what are the most questions that people ask you?
જી, All questions are important.
Okay,
હા, દરેક માણસના કન્સર્ન હોય છે. મારે ત્યાં કોઈ પણ પેશન્ટ કોઈ પણ સવાલ પૂછે એનો હું રિસ્પેક્ટફુલી જવાબ આપું છું.
true.
અને હું this is normal કહીને અટકતો નથી. મેં મારા દરેક જવાબમાં માત્ર તમે નોર્મલ છો એમ નહીં, you need to be convinced that you are normal. અને એ કામ હું આ 55,000 લોકોમાં મેં કર્યું છે અને કે લોકોને એ મારા ખ્યાલથી મને પોતાને એનો વિશેષ આનંદ છે.
Right. કઈ સિચ્યુએશનમાં કે ક્યારે વ્યક્તિએ એક સેક્સોલોજિસ્ટની મુલાકાત લેવી જોઈએ?
Sexologist can be very well qualified person and could be an explosive quack. આ એક એવું જ્ઞાન છે, આ એવી બ્રાન્ચ છે કે એમાં heart, you see, brain and nerve stimulate, heart and blood vessels circulates, hormones regulate, local tissues and muscles facilitates. ક્યાંય બી ગરબડ થઈ તો તમને સેક્સ્યુઅલ પ્રોબ્લેમ થઈ શકે. એટલે એ ડૉક્ટરને આ બધી જ બ્રાન્ચીસનું જ્ઞાન બરાબર હોય તો જ એની કારકિર્દી સફળ થઈ શકે. તો એ જ્ઞાન યોગ્ય હોય એવી વ્યક્તિ પાસે જવું જોઈએ.
બહુ જરૂરી તમે મુદ્દો ઉઠાવ્યો. બીજી વસ્તુ એવી છે કે ક્યારે જવું, એટલે મને સપોઝ કોઈ તકલીફ છે તો એવા કયા સિમ્ટમ્સ કે સિચ્યુએશન આવે જ્યારે મને એવું ખબર પડવી જોઈએ કે હવે ઓકે,
આપણે બીજું તમને કહું, લોકો કેમ જતા નથી? લોકો કેમ જતા નથી? કોઈને હાર્ટનો પ્રોબ્લેમ થયો ને, cardiac problem, they will go to cardiologist.
True.
But sexual problem થયો, they will not go to a sexologist. કારણ કે અમે ડૉક્ટરો આને ઇવેલ્યુએટ કરીને ટ્રીટ કરવા માટે હજુ જોઈએ તેટલા સક્ષમ નથી.
ઓકે.
એટલે જ્યારે એ સક્ષમ થઈ જશે એ પેશન્ટો ક્વેકને છોડીને અમારી પાસે આવશે. ક્વેક્સ શાના માટે એક્ઝિસ્ટ થાય છે? કારણ કે we doctors perhaps are not providing proper treatment. અને સુધારા પર છે, સુધારા પર છે. હવે ઓછા થાય છે લોકો ક્વેક્સ પાસે ઓછા થાય છે અને એક સમય આવશે કે જ્યારે લોકો ક્વેક્સની પાસે નહીં જાય ને સીધા જ સેક્સોલોજીસ્ટ પાસે.
તમે એક વસ્તુ કહી આપણા આ વાતમાં કે અમે એટલા સક્ષમ નથી, કેમ તમે એવું માનો છો કે
એનું કારણ કે આ જ્ઞાન ડૉક્ટરોના કાર્યક્રમમાં છે જ નહીં. હું એમબીબીએસ થયો ત્યાં સુધી મને પોતાને પ્રોબ્લેમ હતા. હું દિલ્હી સુધી જઈ આવ્યો છું. હવે હકીકતમાં એ પ્રોબ્લેમ જ નહોતો. બધા ડૉક્ટરને અહીંયા મળ્યો હતો, અરે ફિકર નહીં કર પ્રકાશ. પણ ફિકર નહીં કર કરવાથી ફિકર ઓછી થતી નથી. Even if you are normal, you need to be convinced that you are normal because you are an educated guy.
કોઈ પણ વ્યક્તિ જ્યારે એક સેક્સ્યુઅલ રિલેશનશિપમાં એન્ટર થાય છે, હજી ભલે પહેલી વાર હોય, તો એણે કઈ એવી તકેદારી છે જે રાખવી જોઈએ, સ્ત્રીઓ અને પુરુષો બંને, અને ખાસ કરીને એસટીઆઈઝ કયા પ્રકારના થઈ શકે અને શું કરવું અવોઇડ કરવા?
જો આમાં શું છે, sex with a stranger is dicey. You can invite unwanted pregnancies. તમને અનચાહે ગર્ભ થઈ શકે, ગરમી પરમાની બીમારી થઈ શકે, HIV AIDS થઈ શકે. મારા ખ્યાલથી કોઈ સેક્સ સ્ટ્રેન્જરની જોડે કરવું એના કરતાં હું સ્વમૈથુન કે હસ્તમૈથુન એ વધારે ફાયદાકારક થશે કમ્પેરેટિવલી. અને ધારો કે તેમ છતાં કોઈ એવી પળ આવી ગઈ તો one should try to use a protection condom કે તમે ગરમી પરમાની બીમારીથી અને અનિચ્છનીય ગર્ભાવસ્થાથી બચી શકો.
એચઆઈવી અત્યારે ભારતમાં કેટલો મોટો પ્રોબ્લેમ છે અને શું તમે જુઓ છો કે આની પોસિબલ ક્યોર છે?
જુઓ, આમાં બે વસ્તુ છે. આનો જવાબ તો હું તમને આપી શકું, પણ મારો વિષય સેક્સ આનંદ માટે છે, એ મારો વિષય છે.
રાઈટ.
આ બધું સ્કિન સ્પેશિયાલિસ્ટ સારો જવાબ આપી શકે, મારા કરતાં વધુ સારો આપી શકે.
ઓકે.
પણ વન થિંગ is there કે એચઆઈવી એ જીવલેણ બીમારી છે, એ લાઈલાજ છે. એચઆઈવી, હર્પીસ, આ બીમારીનો કોઈ ઈલાજ નથી. હંમેશા વિચારી કરીને આગળ જવું.
અત્યારે
Prevention is the only cure. સાવચેતી અને સાવધાની એ એકમાત્ર ઈલાજ છે.
એક એવું છે કે અત્યારે જે હુકઅપ કલ્ચર છે અને ડેટિંગ એપ્સનું કલ્ચર જે આવી ગયું છે, એને કારણે આ સમસ્યાઓ વધી છે કે એવો કોઈ કેસીસ તમે જોયા છે?
વધી શકે, સ્વાભાવિક છે. પણ સાથે સાથે આ વૈજ્ઞાનિક વલણ પણ જ્યાં આજે આવ્યું છે, ક્યારે આવ્યું છે કે જડ વહેમો પર જ્યારે જાણકારીએ સરસાઈ મેળવી, અનુમાનો પર જ્યારે હકીકતોએ વર્ચસ્વ મેળવ્યું અને સૂગ અને અણગમા પર જ્યારે નક્કર માહિતીએ આધિપત્ય મેળવ્યું, ત્યારે જ આ વૈજ્ઞાનિક વલણ સેક્સ વિશેનું અસ્તિત્વમાં આવી શક્યું છે.
એમાં કોઈ બે મત નહીં. એ પણ એનાથી બીજી વસ્તુ પણ છે કે તમે થિંગ્સ બીકેમ ઇઝી, તો એના અંદર તમે પ્રિકોશન લીધા વગર જો આગળ વધો તો એ ખતરાથી ખાલી પણ નથી.
કોઈ પણ 5 ટિપ્સ બધા જ યંગ જનરેશન માટે, આખી બોડી સાથે સાથે સેક્સ્યુઅલ હેલ્થને પણ એકદમ સ્વસ્થ રાખવા માટે.
એક વસ્તુ છે ખાસ, નિયમિત ખાવું, રોજનું 35 મિનિટ બિના રૂકે, રોકાયા વગર ચાલવું, યોગા, એમાં ખાસ કરીને પ્રાણાયામ અને શવાસન. પ્રાણાયામ જ્યારે કરો ત્યારે આ બાબા બીબીઓ જે કરાવે છે એવી રીતે નહીં, પણ પ્રાણાયામ એટલે પ્રાણનો આયામ કરવો, એટલે one breathe in, hold and breathe out, એટલે પૂરક, કુંભક અને રેચક 1-4-2ના રેશિયોમાં અને સાથે બંધ હોવા જોઈએ. એટલે જ્યારે તમે પૂરક કરો ત્યારે મૂળ બંધ હોવો જોઈએ, જ્યારે તમે હોલ્ડ કરો, કુંભક કરો ત્યારે જાલંધર બંધ હોવો જોઈએ, અને જ્યારે તમે રેચક કરો ત્યારે ઉડિયાન બંધ હોવો જોઈએ. આ ત્રણ આ ખૂબ તમને મદદરૂપ થશે. અને ક્યારે આ ન કરવું જોઈએ એનું જ્ઞાન પણ ખાસ જરૂરી છે. જો સ્ત્રી મેન્સિસમાં હોય તો કુંભક is contra indicated, જો સ્ત્રી પ્રેગ્નન્ટ હોય તો કુંભક is contra indicated. એટલે આ ક્યારે ન કરવું જોઈએ એ પણ વધુ અગત્યનું છે. મેં કોઈ ટેલિવિઝન પર જોયું નથી કે યોગ ક્યારે ન કરવો જોઈએ એવી કોઈ શિખામણ આપી હોય. તમે જોઈ છે?
નહીં, નહીં,
મેં નથી જોઈ આજ સુધી.
ટ્રુ.
અને બીજું છે શવાસન. આ બંને આસનોની ડિટેલ્સ તમને મળી શકે. પ્રાણાયામ મેં તમને એનું કીધું કારણ કે પ્રાણનો આયામ કરવો એ જરૂરી છે. આમ આમ કરી નાખ્યું એ તો સાયકલની હવા ભરવી એવું છે, સમજ્યા ક્યારે?
રાઈટ, તમે ટિપ્સ આપતા હતા.
હા, બીજું ચોથી, ચાલવું, મિતાહાર. ખોરાકના અંદર તમે જ્યારે ખોરાક ખાઓ ત્યારે એટલું જો કે પાણી વધારે સાથે ન પીઓ, જેથી તમારું જઠરાગ્નિ વધુ તેજ રહે. પ્રાણાયામ કહેવાનું કારણ એટલું કે તમે મૂળ બંધ કરો છો તો તમારી excretory system, pelvic nerves stimulate થાય છે, તમને કબજિયાત પણ દૂર થઈ શકે, એન્ડોક્રાઇન સિસ્ટમ પણ તમારી સ્ટિમ્યુલેટ થાય છે. જાલંધર બંધ કરો છો, થાઇરોઇડ હેલ્થ અને જનરલ એનર્જી. ઉડ્યાન બંધ કરો છો તમે, તમારું ડાયજેસ્ટિવ સિસ્ટમ પણ વધુ તેજ થાય છે એનાથી, અને ફેફસા પણ વધુ સારા થાય છે. એટલે બંધ સાથે પ્રાણાયામ કરવું એ ખૂબ ફાયદાકારક છે. એટલે યોગા, વોકિંગ, ફૂડ અને શરાબ, સિગરેટ અને સ્ટ્રેસથી બચો તો વધારે સારું.
અને બીજું, જે તમારા આખા શરીર માટે સારું એ સેક્સ માટે સારું. મારા ખ્યાલથી this is good enough.
તમને કવિતાનો એક ખાસ શોખ છે, તો આપણે ઇન્ટરવ્યૂ પૂરો કર્યો એની પહેલાં એક તમે સરસ
હા, કે તમે સામે હો, તમે તમે ન હો તો મને મળી શકો નહીં, તમે તમે ન હો તો મને મળી શકો નહીં, અને મને મળ્યા પછી તમે તમે રહી શકો નહીં.
વાહ વાહ, ક્યા વાત,
અને બીજું એક ડૉક્ટર ચોકસીની આવી હતી, આ કોઈ હર્ષવી પટેલ કે એમને લખેલી છે. અને બીજી મને જે ગમતી છે કે તમે સામે હો, તમે સામે હો તો વાતાવરણ કેવું સરસ લાગે, અરીઠા લાગે આસવ અને ચા કોફી ચરસ લાગે, અરે તમને જોઈને પાણીને પોતાને તરસ લાગે, ને તમારી સાથમાં વીતેલ એક એક પળ વરસ લાગે, તો એ જીવન આખું પડે છે કમ તમારા સમ, તમારા રૂપની રેલાય છે મોસમ તમારા સમ, તમારું સાંભળે તરન્નુમ તો પાછા ફરે ગૌતમ તમારા સમ, તમે વિન્ટર, તમે ઓટમ, તમે સાતમ, તમે આઠમ, તમારા સમ, તમારા સમ, તમારા સમ.
વાહ. Thank you so much, thank you sir.
અરે સાહેબ,
આપણી સાથે હતા ડૉક્ટર પ્રકાશ કોઠારી, જેમણે આપણને ખૂબ જ રસપ્રદ માહિતી તો આપી જ છે, સાથે સાથે આપણા ઘણા બધા સવાલો અને એક માન્યતાઓ છે જે ખોટી માન્યતાઓ દૂર કરી છે. હવે પણ તમને હજી કોઈ સવાલ હોય તો તમે આ વિડીયોના નીચે કોમેન્ટ સેક્શનમાં લખી શકો છો. અમે GujaratiMidday.com પર સર પાસેથી માહિતી મેળવી અને ચોક્કસ તેનો અહેવાલ પબ્લિશ કરીશું. Sir, thank you so much.
it was pleasure meeting you, thank you. તમે સવાલ પૂછ્યા, મને એમ લાગ્યું કે હું મારી પીએચડીની એક્ઝામ આપી રહ્યો છું, એવા સવાલ પૂછ્યા તમે. તમે મિડ ડેના માણસ છો, હું મિડ નાઇટનો માણસ છું. ફરક.
That was good. Amazing.
Subscribe કરો Gujarati Midday, bell icon પર ક્લિક કરીને મેળવો તમામ વિડીયોના ડાયરેક્ટ નોટિફિકેશન.